ગાયોને તમે બોલાવી શકો તમારા અવાજથી?
હવે
તમારો અવાજ સ્પેશિયલ અવાજ નીકાળો જોઈએ.
હાલે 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 બાપા હાલે.
તો ગાય કેવી ફટાફટ આવી રહી છે તમે જોઈ શકો છો.
હા
તમે વિશેષ અવાજથી ગાય ફટાક કરતી એમની જોડે આવી ગઈ, તમે જોઈ શકો છો.
માં
જો ગાયો બધી ભેગી થઈ ગઈ છે અહીંયા આગળ, બધી ગાયો આવી ગઈ.
બસ
જો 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 સરસ સરસ. તો દોસ્તો નમસ્તે અને તમારું સ્વાગત છે અત્યારના એક નવા જગ્યા ઉપર, નવી સ્પોટ ઉપર. આપણે જોઈ શકો છો કે તમે અત્યારે ગાયો દેખાઈ રહી છે, ઘણી બધી ગાયો છે અને આજે ઉતરાયણ છે અને ઉતરાયણ પર મહત્વ વિશેષ હોય છે, મહત્વ દાન કરવાનું. તો ગૌદાન બહુ મહત્વનું હોય છે. અહીંયા આગળ આપણા અલિન્દ્રા ગામ જ છે, જ્યાં રોડ છે સામે તમે જોઈ શકો છો, રોડની બાજુમાં જ અહીંયા આગળ બધી ગાયો ભેગી થઈ છે અને ઘણી બધી ગાયો છે જે અત્યારે અહીંયા આગળ ભેગી થઈ છે. અને આજે ઉતરાયણ છે અને ઉત્તરાયણમાં ગાયોને લઈને એમના જે ગોવાળ છે, ગાયોના ગોવાળ જેવા કૃષ્ણ ભગવાન ગોવાળ હતા એવા નાના મોટા ગોવાળ અહીંયા આગળ દેખાઈ રહ્યા છે. આપણે બધાનો પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરશું. તમારું શું નામ છે?
મેરુભાઈ.
મહેરુભાઈ, તમે ગાયને અત્યારે લઈને આવ્યો છો, આજે ઉતરાયણ છે ને?
હા હા, ઉતરાયણના ખાલું ખવડાયા.
ખાલું ખવડા લોકો દાન કર્યું ને બધાએ?
હા, કર્યું કર્યું.
તમારું શું નામ છે?
પ્રવીણ.
પ્રવીણભાઈ, પવાભાઈ કહે છે બધા એ. અને આપ જો, આપનું નામ?
જયરામભાઈ.
જયરામભાઈ. અને આપનું નામ?
હાલાભાઈ.
હાલાભાઈ. તમારું નામ બોલો જોઈએ.
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ. જો તમે જોઈ શકો છો બધા ગોવાળ છે, એમની જે ગાયો છે એને લઈને અહીંયા આગળ એકત્રિત કરી છે, ગાયોને બેઠા છે આરામથી. અને ગાયો માટે જે કોઈ પણ વ્યક્તિ દાન લઈને આવે છે, કારણ કે આપણા સનાતન ધર્મની અંદર ગૌ ગંગા અને ગાયત્રીનું વિશેષ મહત્ત્વ હોય છે, ગાયોનું મહત્વ વિશેષ મહત્ત્વ હોય છે. આલાભાઈ, અમે હું તમને એક પ્રશ્ન કરું, ગાયોને તમે બોલાવી શકો તમારા અવાજથી?
હા હવે
તમારો અવાજ સ્પેશિયલ અવાજ નીકાળો જોઈએ.
હાલે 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 બાપા હાલે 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 હાલો માં.
તમે જોઈ શકો છો ગાયને બોલાવે છે.
હા
જો ગાય કેવી ફટાફટ આવી રહી છે તમે જોઈ શકો છો.
હા
તમે વિશેષ અવાજથી ગાય ફટાક કરતી એમની જોડે આવી ગઈ, તમે જોઈ શકો છો.
માં
જો ગાયો બધી ભેગી થઈ ગઈ છે અહીંયા આગળ, બધી ગાયો આવી ગઈ.
બસ
જો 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 સરસ સરસ મજાનું દ્રશ્ય છે. ગોવાળ પ્રત્યે જે ગાયોનો પ્રેમ હોય છે આપણને અહીં દેખાઈ રહ્યો છે સ્પષ્ટપણે. કેવી ગાયો બધી બોલાવી ફટાફટ આવી ગઈ છે.
ભરતના જેવા બે ઘેર ભગવાન આયા.
હે, કેવી ગાયો ફટાફટ આવી ગઈ બધી.
હા હા બસ માં
જો જો બધી આવવાનું ચાલુ થઈ ગઈ. જો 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 જો
નંદીનો લઈ લ્યો.
જો આ નંદી છે અહીંયા તમે જોઈ શકો છો, નંદી.
બસ માં.
કેવું બોલો તમે? બોલાવો ગાયને, બોલાવજો, આખલાને બોલાવજો, બોલાવો બોલાવો.
જરમ બોલો, આખલાને બોલો.
આખલાને બોલાવે. અહીંયા બીજા બધા આવશે.
હા, જો ગાય ગૌમૂત્ર કરી રહી છે, ગાય ઝરણ કરી રહી છે, તો જોઈ શકો છો તમે અત્યારે ગૌમૂત્ર છે, પવિત્ર હોય છે. ગાયનું ઝરણ જોઈ શકો છો, અહીંયા દેખાઈ રહ્યું છે આપણને. બધી ગાયો ભેગી થઈ છે.
બધી આવવા હા, બધી આવે.
ઘાસ નાખ્યો, દાન કર્યું.
હમ બધા આપણે બધાને વિશેષ આપણે આગ્રહ કરી રહ્યા છે કે તમે પણ ગૌદાન કરજો. અમારા ગામની અંદર જ આવી રીતે ગાયોની સેવા આપણને ઉપલબ્ધ થઈ શકે છે. અહીં આગળ આવીને તમે દાન કરી શકો છો, એમને પર્સનલ મુલાકાત કરીને દાન કરી શકો છો. દાન કરો અને દાનથી જ ગૌદાન બહુ વિશેષ મહત્વ છે. ઉતરાયણ છે, ઉત્તરાયણના દિવસે દાન બધા બહુ લોકોએ કર્યું છે. જો આખલો આવ્યો. તો મિત્રો, આ હતો વિશેષ વિડીયો જે આપણે અહીંયા આગળ મુલાકાત કરી હતી ગાયોની અને ગોવાળોની. તો મળે છે આગળની આપણી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય હિન્દ, ભારત માતા કી જય.